નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બેમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તો ખુલ્લો કરવાની માંગ. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરાઈ. સ્વામી વિવેકાનંદના જન્મદિવસે રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા જીપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર કોર્ટે બે આરોપી સામે થયેલ ચેક રિટર્નની અલગ અલગ ત્રણ ફરિયાદમાં એક વર્ષની સજા ફટકારી. ચેક રિટર્નના બંને ફરિયાદીને ચેકની રકમ એક મહિનામાં ચૂકવી આપવા હુકમ કર્યો. જો ચેકની રકમ નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો. ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બેમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલ છે, જેમાં મકાન નંબર એ ઓબ્લિક એક જે જૂનું મકાન હતું તે તોડીને સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેની એક પ્લોટનો એરિયા પાંચસો દસ સ્ક્વેર ફૂટ ફાળવેલ હતું અને એ મકાન સોસાયટીએ આપેલ હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલાં જે તે ઓથોરિટીમાંથી પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર એ ઓબ્લિક એક તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહેલ છે, જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખેલ છે, તે દૂર કરવું જરૂરી છે તેમ સ્થાનિક વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલ છે, તે જમીન ઉપર પણ મકાન નંબર એ ઓબ્લિક એકનાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો પણ બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. આવા તમામ ગેરકાયદેસરના દબાણો તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઊભી થવા પામી છે. આ મામલે બોડા વિભાગના અધિકારીઓએ તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ સ્થળની રૂબરૂમાં જઈ જાતે તપાસ કરી છે. હવે જોવું રહ્યું કે આવા ગેરકાયદેસરના દબાણો કેટલા દિવસોમાં દૂર થાય છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
સ્વામી વિવેકાનંદની જન્મદિવસની ઉજવણી નિમિત્તે ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા યુવાનોના માનસપટલ પરથી વિસરાતી જતી જૂની રમતોને પુનર્જીવિત કરવાના પ્રયાસના ભાગરૂપે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સ્વામી વિવેકાનંદની જયંતિ છે. સ્વામી વિવેકાનંદ એવા મહાન વ્યક્તિ હતા જેમણે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરી ગૌરવ વધાર્યું હતું. સ્વામી વિવેકાનંદે માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જ ઈશ્વર અને જ્ઞાનની પ્રાપ્તિ કરી સાંસારિક મોહમાયા ત્યાગી સંન્યાસ લઈ લીધો હતો. ત્યારબાદ ગુરુ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા હતા અને તેમણે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. ઓગણચાલીસ વર્ષની અલ્પ આયુમાં આ દુનિયાને છોડ્યા પછી પણ એમના વિચાર આજે પણ યુવાઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા હતા. દર વર્ષે બારમી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદના જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચની જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા બાળપણમાં રમાતી રમતો જેવી કે રસ્સાખેંચ, લીંબુ ચમચી સહિતની રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જેપી કોલેજના પ્રિન્સિપાલ એમ એમ પટેલ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ ઝોન સંયોજક હર્ષિત દેસાઈ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદે પોતાના એક વક્તવ્યમાં જણાવ્યું હતું કે આવનાર વર્ષોમાં ભારત વિશ્વનું નેતૃત્વ કરશે, ત્યારે આજે સ્વામી વિવેકાનંદના વિચારો સાકાર થવા તરફ તેજ ગતિએ આગળ વધી રહ્યા છે.
ઘણા એવા ખેલાડીઓએ ખેલો ગુજરાતના માધ્યમથી એમનું અને સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે. ત્યારે આજના આ સ્વામી વિવેકાનંદના ઉઠો જાગો અને સ્વામીજીએ જેમ કહ્યું છે તેમ ધ્યેય પ્રાપ્તિ સુધી સતત ને સતત ચાલ્યા કરો, તે ધ્યેય સાથે આપ સૌ પણ રમતમાં જે ભાગ લીધો છે, તમારું નામ પણ સમગ્ર ગુજરાતમાં દેશ લેવલે, આંતરરાષ્ટ્રીય લેવલે ઝળહળે. સાથે સાથે જેપી કોલેજના પટાંગણમાં જે આ સુંદર કાર્યક્રમ થયો છે તે કોલેજનું પણ નામ રોશન થાય.
વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આજે જૂની આપણી દેશી રમતોને ફરીથી યાદ વિદ્યાર્થીઓને આવે એ પ્રકારે એની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. આજના દિવસે સ્વામી વિવેકાનંદ, જેમણે સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે અને વિશેષ કરીને યુવકોને સાથે રાખીને દેશને મજબૂત કરવા માટે એમણે ખૂબ વ્યાપક પ્રયાસો કર્યા છે. શિકાગોનું ઐતિહાસિક એમનું પ્રવચન, એમનું પણ આજે સ્મરણ થયું છે અને આગામી સો વર્ષમાં એમણે કીધું હતું કે ભારત એ ફરીથી વિશ્વનું નેતૃત્વ કરશે. એ દિશામાં નરેન્દ્ર વિવેકાનંદથી લઈને આજે નરેન્દ્ર મોદી સુધીનો જે આખો યાત્રા છે, એમાં ભારત જે પ્રકારે બિહેવ કરી રહ્યું છે, એમ લાગે છે કે ભારત એ હવે વૈશ્વિક પ્લેયર બન્યું છે અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પણ આજે વિશ્વ સ્તર પર વ્યાપક ઝડપથી વધી રહ્યો છે. એનું પણ વિચારોનું આદાન પ્રદાન આજે વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર કોર્ટ ખાતે બે આરોપી સામે થયેલ ચેક રિટર્નની અલગ અલગ ત્રણ ફરિયાદમાં એક વર્ષની સજા ફટકારી હતી. ચેક રિટર્નના બંને ફરિયાદીને ચેકની રકમ એક મહિનામાં ચૂકવી આપવા હુકમ કર્યો હતો. જો ચેકની રકમ નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ અંકલેશ્વરના ભાવિન બાથિયા પાસેથી ઝુમસિંગ સોનીએ ચૌદ પોઈન્ટ દસ ચાર પોઈન્ટ દસ લાખ રૂપિયા ધંધા અર્થે લીધા હતા, જેના બદલામાં ચેક આપ્યા હતા. એક નિયત મુદ્દતે બેંકમાં જમા કરતા ચેક રિટર્ન થયો હતો, જે અંગે અંકલેશ્વર કોર્ટમાં ધારાશાસ્ત્રી કમલેશ મોદી દ્વારા કેસ દાખલ કરાયો હતો. તો વાલિયાના ડેલી ગામના જે કેસમાં બીજા કિશોર વાળંદ એ પણ એક પોઈન્ટ પંચાણું લાખ અને એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા આપ્યા હતા, જે અંગે તેમના દ્વારા ચેક આપ્યા હતા, જે ચેક પણ રિટર્ન થયા હતા, જે અંગે અંકલેશ્વર કોર્ટમાં કેસ દાખલ કરાયો હતો. બંને કેસ ત્રીજા additional chief judicial magistrate V C મકવાણાની કોર્ટમાં ચાલી જતા કોર્ટ દ્વારા વકીલ કમલેશ ઝેડ મોદીની દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી પ્રથમ કેસમાં જુમ્માસિંહ સોની એક વર્ષની કેદની સજા અને ત્રણ પોઈન્ટ સાઠ લાખ રૂપિયા ચૂકવી આપવાનો હુકમ કર્યો હતો. જો એક માસમાં રૂપિયા ન ચૂકવે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો હતો. તો બીજા કેસમાં કિશોર વાળંદને પણ એક વર્ષની સજા અને બે કેસમાં એક પોઈન્ટ પંચાણું લાખ અને એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા ચૂકવી આપવા માટે હુકમ કર્યો હતો. જો નિયત એક માસમાં વળતર નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો.
ફરિયાદ નામદાર અંકલેશ્વરના ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ વીસી મકવાણા સાહેબની કોર્ટમાં ચાલી જતા અમુક ફરિયાદીનો પુરાવો, અમુક ફરિયાદી તરફેની રજૂઆત અને ઉપલી અદાલતના પ્રસ્થાપિત થયેલા સિદ્ધાંતોની દલીલોને ધ્યાનમાં લઈને નામદાર અદાલતે તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ આરોપી જુમ્માસિંહ સોની નાને તથા કિશોરભાઈ વારંદાને એક વર્ષની સજાનો હુકમ કરેલ છે અને આ કામના આરોપી જુમ્માસિંહ સોનીનાએ ફરિયાદી ભાવિન હરજીભાઈ બાથિયાને રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર વળતર પેટે એક માસમાં ચૂકવી આપવાનો, તેવી રીતના કિશોરભાઈ દી વારંદેએ ફરિયાદી નરેશભાઈ ચુનેલાલ ગાંધીનાને રૂપિયા એક લાખ પંચાણું હજાર તથા રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર એક માસની અંદર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે. અને જો આ રકમ આરોપી ફરિયાદીને ન ચૂકવી આપે તો વધુ ત્રણ માસની સજા આરોપીએ ભોગવવાની રહેશે તેવો હુકમ કરેલ છે. આમ આરોપીઓ અને હાલના સમાજની અંદર જે ચેકનો દુરુપયોગ કરીને જે ચેક આપીને વ્યક્તિઓ કોઈ કાયદાની ગંભીરતા લેતા નથી તેને ધ્યાનમાં લેતા આ નામદાર અદાલતે એક જ દિવસમાં ત્રણ ચુકાદા આપીને સમાજની અંદર એક દાખલો બેસે તેવો ઐતિહાસિક હુકમ ફરમાવેલ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं।
As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Nehru યુવા કેન્દ્ર ભરૂચ તેમજ Shri J P arts and science કોલેજના સંયુક્ત ઉપક્રમે યુવા દિવસની ઉજવણી કરાઈ હતી. સદર કાર્યક્રમમાં ડોક્ટર એન બી પટેલ, આચાર્ય, Shri J P arts and science college તેમજ સુબ્રતો ઘોષ, ડેપ્યુટી ડાયરેક્ટર, નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ, professor Kailash Chaudhary, N S S programme officer, Kashmira Sawant, મહિલા અને બાળ વિકાસ અધિકારી, પ્રિતેશભાઈ વસાવા, જિલ્લા સુરક્ષા અધિકારી ભરૂચ ઉપસ્થિત રહ્યા હતા. હાજર મહેમાનો દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સ્વામી વિવેકાનંદના જીવન પ્રસંગો દ્વારા પ્રેરિત કરવામાં આવ્યા હતા. તેમજ નાસિક, મહારાષ્ટ્ર ખાતે આયોજિત રાષ્ટ્રીય યુવા ઉત્સવ બે હજાર ચોવીસ ઉદ્ઘાટન સમારંભ તેમજ ભારતના પ્રધાનમંત્રીના સંબોધનનું લાઈવ પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ તારીખ બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન આયોજિત થનાર રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. સદર કાર્યક્રમને સફળ બનાવવા નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ તેમજ એનએસએસ અને એનસીસીના સ્વયંસેવકોએ મહત્વનો ભાગ ભજવ્યો હતો.
Nehru Yuva Kendra Bharuch, Ministry of Youth Affairs Sports, Government of India, आज जो है पूरे भारतवर्ष में स्वामी विवेकानंद की जन्म जयंती आज हम मना रहे हैं। बारह तारीख से लेके उन्नीस तारीख तक हमारे भरूच जिले के अलग अलग तालुका में स्वामी जी की जो है हम जयंती मनाते रहेंगे। और जो इसमें हमने अलग अलग तरह की जो है कंपटीशन प्रतियोगिता भी रखी है, जो विजेता पहली, दूसरी, तीसरे कक्ष में आएंगे उनको ट्रॉफी और सर्टिफिकेट और मेडल से सम्मानित भी करेंगे। इस तरह से हम जो है सोलह तारीख को तपोवन संस्कार केंद्र भरूच में हमने स्पोर्ट्स इवेंट भी बड़ी पैमाने पे रखे हैं। और इसके साथ साथ जो है हम ट्रैफिक सप्ताह का भी आज से जो है हम इस अलग अलग ट्रैफिक पॉइंट में जो है उसका भी हम उजागर करने जा रहे हैं।
ભરૂચની શ્રવણ ચોકડી નજીક એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા માર્ગ પર અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. આગની જાણ ભરૂચ પાલિકાના લાશ્કરોને કરવામાં આવતા તેઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે સદનસીબે કાર ચાલક બહાર દોડી આવતા જાનહાનિ ટળી હતી.
અંકલેશ્વરમાં રહેલા મુસ્તાક હુસેન મલેક ગતરોજ પોતાની આઈ ટેન કાર લઈને કામથી મિત્ર સાથે ભરૂચના બાયપાસ વિસ્તારમાં આવ્યા હતા, જ્યાં તેઓએ કામ પતાવી સાડા સાત વાગ્યાના અરસામાં પરત અંકલેશ્વર જવા માટે નીકળ્યા હતા. આ સમયે શ્રવણ ચોકડી પહોંચતા તેમની કારના બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. આ અંગે બાજુમાં બેઠેલા તેમના મિત્રએ કહેતા તેઓ બંને સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા હતા. તેવામાં બહાર નીકળ્યા બાદ કારમાં સેન્ટર લોક લાગી ગયા હતા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી કાર સળગી ઉઠી હતી. કારમાં આગ લાગતા જ આસપાસ રહેલા અન્ય વાહન ચાલકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કારને બળી જતા વાહન ચાલકને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા પર્યાવરણ જાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરાયું હતું. વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે સપ્તધારા અંતર્ગત પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે કોલેજના પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીનીઓએ મળી રેલીનું આયોજન કર્યું હતું. રેલીના આરંભ કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ તેમજ જાળવણીની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. ત્યારબાદ રેલીની શરૂઆત કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવી હતી. રેલીમાં વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરાયેલ પોસ્ટરો અને સૂત્રોચ્ચાર દ્વારા સમાજમાં પર્યાવરણ જાગૃતિ અંગે સંદેશ આપવામાં આવ્યો હતો. રેલી કોલેજ કેમ્પસથી લઈ સીફા સર્કલથી થઈ બાયપાસ રોડ પરથી કોલેજ પરત આવી હતી. આ પર્યાવરણ જાગૃતિ અભિયાનના સંદેશાની કોલેજના પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થીનીઓએ સમાજને ખૂબ જ સારો સંદેશો આપ્યો હતો.
હું શેખ તસ્લીમ, વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના રોજ વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચના પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થીનીઓના સહયોગથી પર્યાવરણ જાગૃતિ અભિયાન દ્વારા એક સપ્તધારા અંતર્ગત રેલીનું આયોજન કરેલ છે. રેલીના પ્રારંભ પૂર્વે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીનીઓ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું તથા પર્યાવરણનું જતન કરાય એવી પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી. રેલી વીસીટી સંકુલથી લઈ સિફા સર્કલ સુધી આયોજિત કરેલ છે. વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરેલ વિવિધ પોસ્ટરો તથા સૂત્રોચ્ચારો દ્વારા લોકોને સંદેશો પાઠવવામાં આવેલ છે કે લોકો પર્યાવરણ જાગૃતિ કેળવે, પોતાના ઘરની જેવી સ્વચ્છતા રાખે છે એવી જ આજુબાજુના વાતાવરણની પણ સ્વચ્છતા રાખે, કચરો ગમે ત્યાં ન ફેંકે તથા વધુ વૃક્ષો વાવોનું સૂત્ર વાપરી પર્યાવરણનું જતન કરે, એ જ આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
સાંઈરામ દવેની હાસ્યમય વાણીમાં વરસાદમય સાનિધ્યમાં ભરૂચની કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરીનું નવનિર્મિત ઓડિટોરિયમ ભરૂચની સાહિત્ય અને કલાપ્રેમીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં પુસ્તકાલય ત્યાં ત્યાં સાક્ષાત જ્ઞાનની દેવી માતા શારદા નિવાસ કરતી હોય છે. એવા માતા શારદાના નિવાસ કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરીમાં બસો પંદરની શ્રોતા સંખ્યા સમાવી શકાય એવો ભવ્ય સભાખંડ ભરૂચની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
પુસ્તકો આપણા એકાંતને ખાળે છે અને આપણા મિત્ર બની સતત આપને પ્રેરિત કરતા રહે છે. એવા જ્ઞાન ભંડાર ધરાવતા પુસ્તકાલયની યશ કલગીમાં એક નવું પીંછું ઉમેરાયું છે, જે ભરૂચ જિલ્લા માટે ખૂબ ખુશીના સમાચાર છે. હાસ્યરસથી સૌ ભાવકોને તરબોળ કરનાર સાંઈરામ દવે આ ભવ્ય ઓડિટોરિયમ અને પુસ્તકાલયની વિવિધ પ્રવૃત્તિથી પ્રભાવિત થઈ બોલ્યા કે ભરૂચની જનતા ખરેખર નસીબદાર છે કે તેઓને આટલું ભવ્ય પુસ્તકાલય ભેટમાં મળ્યું છે, સાથે સાથે ઓડિટોરિયમની ભેટ મળી છે. ભરૂચમાં આવેલ કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરીનું ભવ્ય ઓડિટોરિયમમાં લોકાર્પણ પ્રસંગે પુસ્તકાલયના સ્થાપક ગૌતમ ચોકસી, પ્રોજેક્ટ ડાયરેક્ટર મનન ચોકસી, ભરૂચના ડીડીઓ પ્રશાંત જોશી, એપી મયુર ચાવડા, લોકગાયક અભયસિંહ રાઠોડ તથા કલા અને સાહિત્ય પ્રેમી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં એક વર્ષ પૂર્વે ડીજી જનરેટરમાંથી છ પોઈન્ટ એકાણું લાખનો દારૂના જથ્થા પ્રકરણમાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડ્યો હતો. ગત ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ડીજી જનરેટરના ચોરખાનામાં સંતાડી રાખેલ રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખના દારૂનો જથ્થો અને પિકઅપ ગાડી જપ્ત કરી હતી. દારૂ લઈ આવેલ પિકઅપ ચાલકની ધરપકડ કરી, જ્યારે અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરાયો હતો. ગત ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર શહેરના જીઆઈડીસી પોલીસ મથકમાં તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર એ કે જાડેજા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતા. તે સમયે માહિતી મળી હતી કે મહારાષ્ટ્ર પાર્સિંગની પિકઅપ વાન ગાડી પાછળના ભાગે ડીજી જનરેટરની આડમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવામાં આવી રહી તેવી ચોક્કસ માહિતીના આધારે વાલિયા તરફથી માહિતીવાળી પિકઅપ વાન ગાડી આવતા તેને રોકી તપાસ કરતા પ્રથમ નજરે તેમાં માત્ર ડીજી જનરેટર હોવાનું નજરે પડ્યું હતું. જોકે પોલીસે ઝીણવટભરી તપાસ કરતા જનરેટરમાં ચોરખાનું બનાવી સંતાડી રાખેલ દારૂની નાની મોટી બોટલ ચાર હજાર આઠસો સાઠ કિંમત રૂપિયા છ લાખ અડતાલીસ હજાર અને બિયરના ટીંગ નંગ ચારસો બત્રીસ કિંમત રૂપિયા તેતાલીસ હજાર બસો, કુલ છ લાખ એકાણું હજાર, પિકઅપ વાન કિંમત રૂપિયા બે લાખ અને એક નંગ મોબાઈલ રૂપિયા ત્રણ હજાર મળી કુલ આઠ લાખ ચોરાણું હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે પિકઅપ ચાલક નિતેશ મધુલાલ મુદલિયારની ઝડપી પાડી અન્ય એક ઇસમ લાલુભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જે ગુનામાં પોલીસે તપાસ દરમિયાન મહારાષ્ટ્ર પાલઘરના સંજય ભરત જીમ્માભાલનું નામ પણ સામે આવ્યું હતું, જે છેલ્લા એક વર્ષથી પોલીસ પકડથી ફરાર હતો. જીઆઈડીસી પોલીસ દ્વારા વિવિધ ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ થઈ હતી. તેમાં મળેલ ચોક્કસ માહિતીના આધારે જીઆઈડીસી પોલીસની એક ટીમ મહારાષ્ટ્ર પાલઘરથી સંજય ભરત જિમ્બાલને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી, તેમજ તેની વિધિવત અટક કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા મોતાલી અમરાવતી ખાડી કિનારે જુગાર રમતા ત્રણ ખેલીને ઝડપી પાડ્યા હતા. પોલીસે દરોડા પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસની પકડાપકડીમાં પાંચ જુગારી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસે અંગ ઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા મળી બાર હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મોતાલી ગામ સ્મશાન પાસે અમરાવતી નદી કિનારે ખુલ્લી જગ્યામાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસની ટીમે દરોડા પાડી ઉડાડુ વળી જુગાર રમતા જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસ અને જુગારી વચ્ચે પકડામ પકડીમાં પાંચ જુગારી ભાગી છૂટ્યા હતા. જ્યારે સ્થળ પરથી પોલીસે જુગાર રમતા રંગે હાથે જગદીશ રવજી વસાવા, રમણ વસાવા અને કમલેશ વસાવા ત્રણેય રહેવાસી મોતાલી નાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગ ઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા અને એક મોબાઈલ મળી બાર હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે ત્રણેયની ઉલટ તપાસ કરતા પોલીસ દરોડામાં ભાગેલા મુકેશ વસાવા, રાકેશ વસાવા, સન્મુખ વસાવા, અલ્પેશ વસાવા અને નરેશ વસાવા હોવાની કબૂલાત કરતા પોલીસે ભાગેડુ પાંચેય જુગારીને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. મોબાઈલ પર વાત કરતા ચાલતા જતા ઈસમના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લેનારને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ પોલીસે પાંત્રીસ હજારના મોબાઈલ ચોરીનો ગુનો નોંધ્યો હતો. ચાર દિવસ પૂર્વે બનેલી ઘટનામાં પોલીસે ચોક્કસ માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ વડે સુરત કોસંબાથી રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર કાપોદ્રા પાટિયા પાસે આવેલ એકતા કોમ્પ્લેક્સ ખાતે રહેતા સાગરભાઈ માળી ગત રોજ મોબાઈલ પર વાત કરતા કરતા ગટ્ટુ ચોકડીથી પશુપતિનાથ મંદિર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ડેકન કોલોની નજીક પાછળથી હોન્ડા સાઇન પર બેસી આવેલા બે મોબાઈલ ચોરોએ તેમના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લઈ ફરાર થઈ ગયા હતા. જે અંગે સાગર માળીએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પાંત્રીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલના ચોરીના ગુનામાં બે અજાણ્યા હોન્ડા સાઇન પર આવેલા ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે મોબાઈલ મોડલ નંબર અને તેના ઈએમઆઈ નંબરના આધારે તેનું ટ્રેકિંગ ટેકનિકલ સર્વેલન્સની મદદથી શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. જે આધારે પોલીસે ગણતરીના દિવસોમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોહમ્મદ હુસેન ગરાસિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી મોબાઈલ રિકવર કરવા તેમજ અન્ય ઈસમ કોણ હતો તે અંગેની પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ તસવી બંગલો ખાતે મહિલા બુટલેગરને દારૂ સાથે ઝડપી પાડી હતી. ચોક્કસ માહિતીના આધારે પોલીસે મહિલાના ઘરે દરોડા પાડી ઇંગ્લિશ દારૂની એકસો પાંચ બોટલ ઝડપી પાડી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પ્રોહિબિશનના ગુના સંબંધી પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગાર્ડન સિટી રોડ પર આવેલ તસવી બંગલોઝ ખાતે મૂળ ડેડિયાપાડાના ઇન્દુબેન વસાવા પોતાના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો સંગ્રહ કરી વેચાણ કરી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે તેમના ઘરમાં દરોડા પાડતા ઇંગ્લિશ દારૂની વિવિધ બ્રાન્ડની એકસો એંસી એમએલની એકસો પાંચ બોટલ મળી આવી હતી. પોલીસે દારૂનો દસ હજાર પાંચસો રૂપિયાનો જથ્થો જપ્ત કરી ઇન્દુબેન વસાવાની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. અરગામાં પ્રાથમિક શાળાને કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની અને રોટરી ક્લબના સહયોગથી રંગરોગાન કરવામાં આવ્યું હતું. અરગામમાં પ્રાથમિક શાળાની ઇમારતને રૂપિયા છ લાખથી વધુના ખર્ચે રંગરોગાન કરવામાં આવ્યું હતું. સાથે બાળકોને આકર્ષિત કરવા માટે શાળાની દિવાલો ઉપર સુંદર ચિત્રો બનાવી આપવામાં આવ્યા છે. સુંદર ચિત્રો ગામ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે આજરોજ રંગરોગાન કરેલ અરગામા શાળાની મુલાકાતે નેરોલેક કંપનીના Rajesh Patel, plant head Pranav Parekh, H R manager Paresh Patel, C S O Dharmendra Patel, C H S in charge Anant Upadhyay, B S R in charge Raghuvirsinh Rana, production in charge સહિત ભરૂચ રોટરી ક્લબ પ્રમુખ રિઝવાનાબેન અને તલકીનભાઈ સહિત મોટી સંખ્યામાં અન્ય લોકો પણ શાળાની મુલાકાતે આવ્યા હતા. જ્યાં શાળાના પરિવાર વતી શાળાના આચાર્ય શ્રીમતી ફિરોઝાબેન આવ્યા હતા અને અતિથિઓનું પુષ્પગુચ્છ વડે ભવ્ય સ્વાગત કર્યું હતું. કંપનીએ બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં અરગામામાં લગભગ પચાસ લાખના ખર્ચે મોટા સામાજિક કાર્યો કર્યા છે અને કંપનીના હેડ રાજેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે કંપની ભવિષ્યમાં પણ હંમેશા અરગામા ગામની પાયાની જરૂરિયાતોને જરૂર ધ્યાનમાં લેશે અને જેટલી શક્ય થશે તેટલી જરૂર મદદ કરશે.
અરગામા ગામમાં સ્કૂલના પેઇન્ટિંગ અને રિનોવેશનના ઉદ્ઘાટન નિમિત્તે મારી કંસાઈ નેરોલેક પેઇન્ટની ટીમ અને રોટરી ક્લબ સાથે અહીંયા આવેલ છીએ, અત્રે ઉપસ્થિત થયેલ છીએ. આ ગામમાં આપણે બે હજાર સત્તરથી માંડીને અત્યાર સુધી લગભગ પચાસ લાખના ખર્ચે વિવિધ પ્રકારના કાર્ય કરેલા છે. ગામમાં પોન્ડ એટલે કે તળાવ છે એનું નવીનીકરણ, ગામમાં બસ સ્ટેન્ડનું નિર્માણ, ગામની અંદર કમ્યુનિટી હોલ આવેલો છે તેનું નવીનીકરણ, ગામની અંદર સ્મશાન ગૃહ આવેલું છે તેનું ફ્લોરિંગ અને શેડ, ગામની અંદર જે મંદિર આવેલું છે તેનો શેડ અને આ સ્કૂલની અંદર આજે અમે પેઇન્ટિંગ વર્ક કરેલું છે, જેથી બાળકોને હરરોજ ભણવા આવવાનું મન થાય અને એક પોઝિટિવ એનર્જી આવે તે પ્રકારે. તો હું આ નિમિત્તે ગામના સરપંચશ્રી અને રોટરી ક્લબ અને મારી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અંતમાં મુખ્ય સમાચાર ઉપર ફરી એક નજર. ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બેમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તો ખુલ્લો કરવાની માંગ. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરાઈ. સ્વામી વિવેકાનંદના જન્મદિવસે રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા જીપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર કોર્ટે બે આરોપી સામે થયેલ ચેક રિટર્નની અલગ અલગ ત્રણ ફરિયાદમાં એક વર્ષની સજા ફટકારી. ચેક રિટર્નના બંને ફરિયાદીને ચેકની રકમ એક મહિનામાં ચૂકવી આપવા હુકમ કર્યો. જો ચેકની રકમ નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.